ઉમરગામ સોસુંબલા પ્લાટ અંબાજી માતા મંદિર ધાર્મિક ટ્રસ્ટ તરફથી મુક્તેશ્વર મહાદેવ મંદિરનો 37મો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. એના અંદર યજ્ઞ, રુદ્ર અભિષેક, આરતી અને મહાપ્રસાદનો મોટા પાયે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. 2.5થી 3 માણસની ભક્તોની રસોઈનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા વડીલ શ્રી પ્રમુખ સાહેબ શ્રી મુરલીભાઈ વર્મા, એમના આયોજન થકી અમે જેટલા ટ્રસ્ટીઓ છે એમના કહેવાથી આ બધું અગાડી કાર્ય અમે લોકો કરીએ છીએ. અહીંયા બાર બારથી, ગામે ગામથી, આજુબાજુના પડોશથી લોકો આવીને મુક્તેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્ય પામ્યા છે.
જય માતાજી, જય મુક્તેશ્વર મહાદેવ. ઉમરગામ સ્ટેશન ઉપર આવેલા અંબાજી માતા મંદિર ખાતે મુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષે પાટોત્સવ ઉજવાય છે. આ વર્ષે 37મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ત્યાં લોકો બહુ ધામધૂમથી એનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. લોકોએ સારી સંખ્યામાં ભાગ લીધો. મહારાજોએ વિધિવત બધું હવન, યજ્ઞ, રુદ્રાભિષેક બધું કરાવ્યું. દર વર્ષની જેમ બધાને બહુ મજા આવી ગઈ અને દર વર્ષે આવું થાય છે. અને પાછળ આ મુક્તેશ્વર મહાદેવનો પાટોત્સવ પછી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભંડારામાં પણ ઘણા લોકોએ ભાગ લીધો અને આ દર વર્ષે આવું થતું રહે અને લોકો અહીંયા બહોળી સંખ્યામાં એનો લાભ લેતા રહે મુક્તેશ્વર મહાદેવનો. જય માતાજી, જય મુક્તેશ્વર મહાદેવ.